નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર અનિલ રણછોડભાઈ પરમારનું ટૂંકી સારવાર બાદ ગઈકાલે દુઃખદ અવસાન થયું. અનિલ પરમાર કોંગ્રેસના સક્રિય કાર્યકર હતા. વિધાનસભાની ચૂંટણી દરમિયાન તેમણે દાવેદારી પણ કરી હતી, પરંતુ તેમને મેન્ડેટ નહીં મળતા કોંગ્રેસમાંથી છેલ્લા તેમણે રાજીનામું પણ આપી દીધું હતું. અનિલ પરમારનું સ્વાસ્થ્ય છેલ્લા ઘણા દિવસોથી નાદુરસ્ત હતું અને અંતે તેમણે અંતિમ શ્વાસ લીધો. અનિલ પરમારના અવસાનના સમાચાર મળતા જ તેમના મિત્ર વર્તુળ અને પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી ગઈ. સ્વર્ગસ્થ અનિલ પરમારની આજે બપોરે આજવા રોડ સ્થિત તેમના નિવાસસ્થાન ખાતેથી કારેલીબાગ ખાસવાડી સ્મશાન સુધી અંતિમ યાત્રા નીકળી. અનિલ પરમારના અંતિમ દર્શન કરવા માટે gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને ધારાસભ્ય બાળુ શુક્લ, Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ મેયર નિલેશ રાઠોડ, પૂર્વ સાંસદ સત્યજીત ગાયકવાડ, પાલિકાના congress પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના કાઉન્સિલરો બાળુ સુર્વે, અમી રાવત, કોંગ્રેસના નેતા નરેન્દ્ર રાવત, કોંગ્રેસના પૂર્વ શહેર congress પ્રમુખ પ્રશાંત પટેલ, ગુણવંત પરમાર, અમિત ગોટીકર, અજય સાટિયા સહિત સ્નેહીજનો, પરિવારજનો, મિત્ર વર્તુળ અને રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ખાસવાડી સ્મશાન ખાતે અનિલ પરમારનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયો.
कुछ देर पहले ही यहाँ पे gujarat विधानसभा के दंडक बालकृष्ण शुक्ल।
ખૂબ જ દુઃખદ અને આઘાતજનક સમાચાર, ફક્ત અમારા માટે નહીં પણ સમગ્ર પૂર્વ વિસ્તાર જે અનિલભાઈને ખૂબ જ માનતો હતો કે એક લોકનાયક, એક લોકસેવક, કે જેમને પોતાની પૂરું જીવન લોકોની સેવા, લોકોની પરવા, લોકોની ચિંતા કરીને અને પોતે કાઉન્સિલર હતા ત્યારે પણ એમને 24 24 કલાક તમે જોઈ શકતા, તમે પણ સાક્ષી છો એના કે અનિલભાઈ કેવા કામો કર્યા છે. કોરોનાનો સમય હોય કે પૂર આવ્યું હોય વિસ્તારમાં, ગમે તે કપરી પરિસ્થિતિની અંદર અનિલભાઈ લોકોના દિલની અંદર જગ્યા બનાવી હતી કે આજે પણ તમે જોઈ શકો છો, આજે એમની અંતિમ યાત્રામાં એટલા યુવાનો, એમના ચાહકો, એમના મિત્રો મોટા પ્રમાણમાં આવ્યા છે. એનું એક જ કારણ એ છે કે અનિલભાઈ ખરેખર આજે તો કદાચ આપણે અંતિમ દર્શન એમના કરીએ છીએ, પણ લોકોના દિલમાં હંમેશા માટે કાયમ અનિલભાઈનું નામ રહેશે. અમારા જેવા યુવાનો માટે હંમેશા પ્રેરણાદાયક રહ્યા છે. મેં પણ જ્યારે 23 વર્ષની ઉંમરે મેં રાજકારણમાં કારકિર્દી શરૂ કરી, મારા ગુરુ કહેવાય, મારા વડીલ કહેવાય એવા અનિલભાઈ પરમારે મને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને આજે 10 વર્ષ સુધી અમે સાથે રહ્યા. ત્યારે કહેવાય કે અમારી અનિલ અને અજયની જોડી પૂર્વ વિસ્તારની અંદર કદાચ આજે છૂટી છે. મને ખૂબ ખેદ છે, મને ખૂબ દુઃખ થાય છે કે એક બાપ દીકરા જેવી જોડી હતી અને એક વડીલ તરીકે હતા, પણ કુદરતના નિયમને આપણે કોઈ ટાળી ના શકીએ. બધા તમે પણ જાણો છો કે બધા મિત્રો આજે હાજર છે એક જ કારણથી કે અનિલભાઈએ ખરેખર જે કામો કર્યા છે, જે લોકો વચ્ચે જે પોતાના દિલમાં, લોકોના દિલમાં જે જગ્યા મેળવી છે, એનું એક જ રીઝન છે કે એમને 24 કલાક લોકો માટે સમર્પિત રહ્યા, લોકોની સેવા કરી. લોકનાયક તરીકે હંમેશા અનિલભાઈનું નામ અમર રહેશે. એટલે એવી હું તમામને પ્રાર્થના કરું છું કે અનિલભાઈને સદગતને આત્માને શાંતિ મળે, એમને વૈકુંઠ ધામમાં વાસ થાય એવી આપ સૌ વડોદરાવાસીઓ અને પૂર્વ વિસ્તારના નગરજનો જે હાજર રહ્યા છે તમામનો આભાર માનું છું. અને આપણે પ્રાર્થના કરીએ કે સદગતની દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ આપીને એમને વૈકુંઠ ધામ પામે એવી આપણે પ્રાર્થના કરીએ.
અનિલભાઈ પરમાર અમારી જોડે 5 વર્ષ કામ કરેલું. ખૂબ સેવાભાવી, પ્રેમળ સ્વભાવના અને લોકોનું વધારે કેટલું કામ થાય એમાં એમને બહુ ઇન્ટરેસ્ટ હતો અને આજે આપણામાંથી ગયા છે. એમના ઘરવાળા પર જે દુઃખ આવ્યું છે એમાં ભગવાન એમને શક્તિ આપે અને મારા વતીની એમને શ્રદ્ધાંજલિ આપે.
आज मेरे बीच में मेरे मत विस्तार के मेरा बच्चा जैसा है अनिल भाई परमार नहीं है। मुझे खूब दुख हुआ है। उसके आत्मा को संतोष मिले और आने वाले दिन में और उसके फैमिली को खूब उसको आश्वासन मिले और प्रभु उसका आत्मा को जहाँ भी हो स्वर्ग मिले। साथ ही साथ मुझे बहुत दुख हुआ, मेरे दलित आगेवान थे, उसकी विचारधारा समाज सेविका की थी, आज उसकी वो अमर, हम उसका जो अधूरा कार्य है, जो जहाँ भी हो, भले हम बिन पक्ष में थे, लेकिन आज भी उसके अधूरा कार्य हम संपूर्णपणे समाज को साथ के रख के पूरा करेंगे।
बहुत ही ग्रास रूट लेवल के हमारे समाज सेवक और पूर्व कॉरपोरेटर अनिल भाई का एक दुखद हमारे बीच से उनकी विदाई हुई है। उनके सुपुत्र वो भी एक बहुत ही यशस्वी पथ पर आगे बढ़ रहे हैं, खुद कॉम्पिटिटिव एग्जाम की तैयारी कर रहे हैं और इनका स्वभाव पहले से ही एक समाज सेवी के रूप में हर एक नागरिक जो उनके पास कोई प्रश्न लेके आता था, उनको मजबूती से आगे रिप्रेजेंट करना और कहाँ सरकार से नहीं हो रहा तो समाज को जोड़ के कैसे उनके प्रश्न का निराकरण आए, उस प्रकार से उन्होंने हर हमेश प्रयत्न किया है। आज उनके परिवार के साथ हम सब भी शामिल होकर उनकी आत्मा को शांति मिले ऐसी प्रार्थना करते हैं। और आज Vadodara ने एक अच्छे समाज सेवी को गुमाया है, उसका भी Vadodara को एक दुख है। मैं आपके माध्यम से उनके परिवार को और शक्ति प्रदान करे ऐसी महादेव को प्रार्थना करता हूँ और उनकी आत्मा को शांति मिले ऐसी मैं भगवान को प्रार्थना करता हूँ।